હું Additional City Engineer, Water Supply, KP Detariya. આજે એક ડેમમાં જે સપાટી છે એ 28.60 જેટલી છે અને ઇનફ્લો છે એ 570 ક્યુસેકનો છે. જો આ જ રીતે ફ્લો જળવાઈ રહી તો સાંજ સુધીમાં ઓવરફ્લો થવાની શક્યતા છે અને 29 ફૂટે આપણે ઓવરફ્લો થતો હોય છે. તો આજની સ્થિતિને ધ્યાને લેતા અને જો ઇનફ્લો આ રીતે જળવાઈ રહે તો સાંજ સુધીમાં થાય એ રીતની ગણતરી છે.
ખાસ તો આસપાસના જે ગામો છે તેને ખાલી કરાવવાનું પણ
નીચાણવાળા વિસ્તારોમાં નદીમાં ખાસ કરીને તો આપણે જંગલેશ્વર, ચુનારવાડા અને એ વિસ્તારો આવતા હોય છે, નદી કાંઠેના જે વિસ્તારો હોય છે એને ત્યાં એલર્ટ કરવા માટે લગત અધિકારીશ્રીઓને પણ જાણ કરવામાં આવેલ છે, તેમજ ફાયરની ટીમને પણ જાણ કરવામાં આવેલ છે.
ખાસ તો આજે સુપરવિઝનમાં કોણ કોણ અત્યારે?
અત્યારે અમે સાઇટ ઉપર હતા, હું અને મારા સ્ટાફ, ડેપ્યુટી એન્જિનિયર ને આસિસ્ટન્ટ એન્જિનિયર. અત્યારે હાલમાં નંદાણી સાહેબે પણ સાઇટ વિઝિટ લઈ અને નીકળ્યા છે. તેઓએ સ્થળ સ્થિતિનો આખો ધ્યાનમાં લઈ અને નીચાણવાળા વિસ્તારોમાં શું એલર્ટ કરવાનું છે એ રીતે સૂચનાઓ આપી છે.
ક્યાં સુધીમાં અંદાજિત સાહેબ લાગે છે ઓવરફ્લો થઈ જશે?
ઇનફ્લો જો 570 ક્યુસેકની આસપાસ જળવાઈ રહે તો સાંજ સુધીમાં ઓવરફ્લો થવાની શક્યતા છે, પણ ઇનફ્લો ઘટે તો પછી એટલું ડિલે થાય.